ભરત કાકા, મારા કાકા કીધું તો તમારો પગાર થાય એટલે તમે પૈસા નતા આલો ને, પૈસા લાવો.
પણ આ તો રવિવારની રજા હશે, ઊંઘવા જ દેવ કોક ને.
પણ પૈસા લાવો એમ જો કોઈ તમારો કોઈ વધારે પાછા આવે.
હોજ નો આવજે. આજ બે પાછી બેંકે બંધ હતી, કાલ સોમવારે ઉપાડી, કાલે આલુ તાર કારણ કેજી જા.
હારું.
હા હા બેટા, ઊંઘવાઈ દેતા નથી. અઠવાડિયે નેટ એક દાડો રજા મળે છે.
એ ભાઈબંધ, દૂધની ઠેલી કાલ દે, ચા પીવો છે.
બોલો. લાવો પૈસા.
પૈસા તો આલુ પડે, મારે બજારમાં અમે જવું છે.
એમ ના મેળ આવે. બાકી અમે બાકી ધંધો નહીં કરતા.
લાય કે યાર, ત્યાં પૈસા તો તને હાલ દઉં યાર, શું ટેન્શન લે છે?
એમ ના મેળ આવે. તમે બાર ગામના ચોક જતા રહો તો પાડીને.
જતું છે રહેવાનું હોય, ધંધો કરવા આવ્યો છે, ધંધો તો કરવો પડશે કે.
હા તો પૈસા લાવો તો આ મળે.
એટલે પણ લાય પછી હાલ દઉં હેઠ.
ના ના, પૈસા વગર ના મેળ આવે.
ચા પીવો હે લ્યા તાર. પૂરે કનો ફોન આવ્યો? હેલો, બોલ ભાઈબંધ. એવું છે એમ? તો અત્યારે આવવું પડશે? એટલે ચાતા નહીં મારા પાસે કોઈ. સારું હેડ, કોકનું સાધન લઈને આવું તારે. એ સારું હેડ. એટલે દૂધની ઠેલી હવે નહીં લે, ચોકલેટ આલજે.
ચમ નહીં જોતી દૂધની ઠેલી હવે?
બહાર જવાનું થયું એટલે મારે.
લો આ લોલીપોપ ખો, નાના છોકરા ખાય એવો.
એ નહીં જોતી, આ ઉતરો થઈ ને એટલે આરિયાલ.
લો, મફત ચોકલેટો ખાવી, પૈસા પૈસા આલવા નહીં.
એટલે રૂપિયો હમણાં આલું છું યાર. હવે પેલા ભરત જોડે માગતા હું બાયક, એ મારે બે હાલે તો સારી વાત છે. એ ભરતભાઈ, ભરતભાઈ,
એટલે
તમે ઊંઝ્યા છો?
એટલે આ અઠવાડિયાની આજ રજા એક મળી હતી. અરે આ રવિવારની અઠવાડિયાની એક રજા મળે.
એવું છે એમ?
હા, ઉજાગરો તો કોકની જો.
હા, શું વાત છે.
કેમ આવ્યા હતા તમે?
બાયક જોવો છે તમારું?
કેમ, શું કરું ભાઈ?
મારે બહાર જવું છે એટલે
હા, ચલો બહાર જાઓ.
કોમ છે થોડું યાર,
પણ મારે મને સારું હવે યાદ આવ્યું, મારે જવાનું હતું બજારમાં.
બજારમાં જવું છે એમ?
હોય
હારું હાલો, તો એટલા સુધી હું આવું.
તો મકોડા કોઈ સોટ્યો છે આર્યો.
શું કહો?
કોઈ કહેતો નહીં, શું કહું?
હડો તો અમે મારે એટલા સુધી તો આવું હંગત, પછી તો કોક રિસ્કા કરી અને જઈ.
હારું હડો તાર, હડો.
હો હડો.
હા બેટા, ઊંઘવાય દેતા નહીં. અઠવાડિયા નેઠ એક રજા મળે છે, એમાં મારા બેટા આવા આવા ભડ્યા આવે.
શું બોલો છો યાર?
કોઈ કહેતો નહીં તમને. હડો તમે.
કયું બાઈક આવ્યું તમારું છે?
ઓય એ મારું જ.
તારે આર્યું કનું છે? તો આ બાઈક લઈને હું જાઉં, આ બાઈક તમે જો.
એની ચાવી નહીં આજે.
એવું છે એમ?
ઓય છોકરા જોડે છે એની ચાવી.
બેસી જાઉં,
ભાઈ તો હડો. આ તમારે શું કામ હતું?
જવા દો નહીં તો. સારું લો હડો. ભરતભાઈ ઉભું રાખો ને.
શું અલ્યા, ચો જાવું છે?
હું શું કહું, હડો આપણે મંદિરે દર્શન કરીને આવતા રહો.
હા અલ્યા, પણ મારે બજારમાં કોમ છે, પેલા ફોન ઉપર ફોન કરી રહ્યા તને ખબર નહીં સીધા.
હોય સાચી વાત, પણ આ રવિવાર છે ને એટલે દર્શન કરીને પછી આપણે જો.
પણ તમે મોડું કરાવશો, બીજું કોઈ નહીં. મારે કોમ છે એટલે બજારમાં કોમ છે મારે. ફોન પેલો ફોન કરી કરે તને ખબર હે?
એટલે સાચી વાત છે, મારે મોડું થાય છે, પણ માતાજીએ તો હવે હું જઉં જ છું, દર રવિવારે જવું.
આ ચેલું આગું હે, ચેલું આગું?
હે આ રહ્યું લગતું જ છે આપણા મંદિર.
હવે
જવા દેજો હજી. મોડું તો મારે થાય છે, પણ જાવ તો પડે ને. આ મંદિર આવી ગયું.
આ શંકરનું મંદિર. લો હળો, હટ દર્શન કરીને આવો હળો.
હાલો કે તમે દર્શન કરી લો,
અમે કરી લો હળો.
નોકરી ધંધામાં તમારે સારું રહે કોણ. એ શંકર ભગવાન, હું રહ્યો ને રવિવારે આવું જ છું શંકર ભગવાન.
એમ ના ના સારું કર.
ઓવે દર રવિવારે આવું કોણ.
ઓહો
માતાજી આપડે માતાજી આપણું કામ કર્યું ને, શંકર ભગવાને એટલું કામ કર્યું.
ઓય લો હળો, મોડું થાય છે હવે.
પેલા મંદિર હજી દર્શન કરવાનો આપડે માતાજી મંદિર.
તો આઈએ દર્શન કરી લો. તમે દર્શન કરતા હળો. લડો ફટાફટ, મોડું થાય લો. મારા ફોન ઉપર ફોન આવે બજારમાં.
મોડું તો મારે થાય છે, પણ હવે દર્શન તો કરવાનો કે માતાજી. એ માતાજી,
ભરતલાલ લાટલે
એટલે અમે પરવીનભાઈ બી આયા હતા હોય દર્શન કરવા.
ભરતભાઈ છે તો જ્યાં
હોય એ દર્શન કરવા જાય.
આ બધી કોમ છે એનું, મારે કોમ છે થોડું કોમ.
શું કામ હતું તમારે?
ખાસ કોમ અહીંયા.
એમ આયા.
શું કે પદા?
હા ભાઈ,
હા, ચમ છે કે
વાત કેવી છે તમે?
શું વાત કેવી છે?
પેલા વાહમાં મેટર થઈ ગઈ. હારે
એ આ બધા આવતા રહો થોડા.
એટલે ચો જોવા શું મોડું થાય, મારે બજાર જવાનું, ફોન આયા
5 મિનિટ રોકી, પણ
કોમ છે થોડું,
કરે.
5 મિનિટ રોક.
ભાઈબંધ છે એટલે.
એટલે
શું હતું બધા?
મેટર થઈ ગઈ પેલા વાહમાં, ધમકીઓ વાળા મારા હોય છે.
તને ધમકી આલે?
ઓય,
મને ફોન ના કરે તાર?
ફોન એ જગ્યાએ મારો ફોન ઘેર પડી રહ્યો હતો.
એવું હતું એમ?
એ પરવીનભાઈ હડો કે મોડું થાય છે.
એટલે રોકી, 5 મિનિટ રોકી.
શાંતિ રાખો કે કોમ છે યાર. પેલા પોપટિયા ના કે
એટલે આપણે માર
એ બધા અહીંયા હોમાં છે, એ બધા પોપટીઓ ને આપણે વિષ્ણુભાઈ બધા.
કોણ? ના ના, પોપટીએ સોગન ખાતા હતા માર જોડે.
તો અગર મારમાં રેકોર્ડિંગ પડી, હું તમે રેકોર્ડિંગ હું વોટ્સઅપ કરું હમણાં.
એવું છે એમ?
હોય
એટલે તો એ શું ધમકી આલતા હતા કોઈ?
હોય,
તો હું હમણાં આવું હેડો.
હાલ ફેર બોલી જાય મારો છે.
ઓય પરવીનભાઈ હડો કે મારે મોડું થાય
હોવે,
એટલે રોકી 5 મિનિટ,
બજારમાં જવાનું,
શાંતિ રાખો, કોમ છે.
હવે મારે આબુ જ છે.
હોભળો,
હોય
મારે મોડું થાય બજારમાં જવાનું.
મારે કોમ છે હાલ, નક હું હાલ તરત આપડી બે યકન જોત.
હોય, તો હારો, હું તમને હોદના વોટ્સઅપ કરું.
તું તારે ટેન્શન ના લેતો, મને ફોન કરજે ખાલી.
હારી તો હું તમને વોટ્સઅપ કરું રેકોર્ડિંગ.
હો, એ હારું દે.
હારું.
જવા દેજો. એટલે બધું મારે મોડું થાય, મારે ફોન ઉપર ફોન આવે હરે છે.
એટલે મોડું તો મારે થાય છે, પણ હવે ભાઈબંધ હોય ઉભું રહેવું કે નહીં એમ. અરે ભાઈ, આટલે ઉભું રાખજો,
એટલે શું કામ છે પાછું તમારે?
ભાઈબંધ જોડે હું પૈસા લઈને આવું બજારમાં મારે જાવ.
સારું હટાવ હેડો, મોડું થાય મારે બજારમાં જવાનું, ફોન આયા કરે. રજા જો હટ,
તમે આવતા હો તો ના જવું એમ.
માર જોડે ચોય નહીં અત્યારે
2000 પડ્યા હોય તો હાલો, તો વળી જવું ના.
એક રૂપિયો નહીં, હજી મારે પગારે નહીં થયો.
તમે તો કોઈ ભાડે, હું આવું તરત જ.
સારું હડો, ફટાફટ આવો હડો. અરે શિખર ચોથી આયા, અઠવાડિયામાં એક રજા મળી ને એમાં તો ઊંઘવા દેતા નહીં હાર્યા. આ કલાક થયો તો હજી આયા નહીં. આ કેટલા જ્યાં એક તો પરવીનભાઈ ફોન કરો દેજી. એટલે હડો ફૂડું કેટલા આ કલાક ફેર પાછું કઈ જાય તમે.
હા, આવ્યો. ભરતભાઈ, પૈસાનું સેટિંગ નહીં થયું, આગળ ઉભું રાખવું પડશે.
હા એટલે આગળ કેટલા ઉભું રાખું ફેર પાછું?
એ આગળ આપણે ઉભું રાખીને મૂકવું આગળ.
ડોપા મારે બજારમાં કોમ છે, ફોન આયા કરે રે.
હવે પણ પૈસા લેવાના છે યાર.
સારું હટજો, બેસજો. આવે ને આવે શિખર ચોથી આવે છે ને. બરોબર ભાઈ, ત્યાં બાઈક લઈ રહ્યો તમે.
કેમ ઉભું રાખ્યું?
મને આ અઠવાડિયાથી એક તો નોકરી ઉપર હોય નાઇટમાં, આ કોઈ ઊંઘવા મળતું નહીં, ઊંઘ આવે છે.
હોવે, એવું છે એમ?
બજારમાં હજી જવાનું છે, લોહડી થોડા સુધી લઈ રહ્યો, પછી હું લઈ રહ્યું બજાર. તમારી જોડે પાછું લાયસન્સ એ નહીં હોય?
લાયસન્સ શું કરવું? લાયસન્સ તો મેં બાયક જ નહીં, લાયસન્સ શું કરું?
એટલે લાયસન્સ તો જુએ કાયદેસર. એ હા વાત હા છે.
હે હે હે, બારો બારો બારો,
લાલભાઈ,
જમશો કહો.
ઓ શાંતિ છે.
અને શું કર્યું તમે કહો હળો. આ તમને જ ફોન કરતો હતો હું.
સનુ એટલે મારે કઠલા એટલા હોય છે ને, ઉઠતું જ નહીં કોઈ.
તમારા તો કાયમના કઠલા ને કઠલા રહ્યા, તો ફરવામાં ઓછું ધ્યાન રાખો.
અને
ફરતા જ હોય, ચાર જોવું તાર તો રખડતા જ હોય છો, કે પૈસા નહીં,
આ શું કામ છે?
એ તો
પૈસા લેવાના છે.
કેટલા?
તમે બંધ રહો ને, તમારે છે કઈ કશું કામ છે. એ તો કઠલા કરતા હોય એને ખબર હોય.
એને ખબર હોય વાત હાસી, પણ તમે તો ચેટલા દાડા કીધું કે 4-5 દાડા પાછા આલું, ચેટલા દાડા થયા? વરસ થઈ રહ્યા આવ્યું વરસ.
એ તો બરોબર છે.
એક હવે કોઈ નહીં 5,000 રૂપિયા સી ખાલી, એમાં વરસ કર્યું.
અને 2000 રૂપિયા હોય તો લાવો ને, બજારમાં જઈને આવું.
પેલા સી આલો ને પેલા, પછી બીજી વાત જા દીધું.
ઈ પૈસા તો આલવાના જ છે ને, વળી છે તમારે નહીં આલવાના?
હાલવાના પણ ચાણે 4-5 દાડા પાછા હાલું. આ તો વરસ થયું, વરસ ભરતભાઈ આવું ચાલે?
તો યાર પૈસા યાર તમને હાલ દેવા શું યાર તમે?
પણ હાલ દે હાલ દે ચાણે ઝાર ભેગા થાય આવી રીતના. અને આજનો વાયદો કર્યો પાછો કે હમણાં હોદના હાલ દઉં.
એમ એટલે હવે
આ તો મને ખબર નથી, આ તો રવિવારની રજા હતી, હું ઘેર હતો તો આ તો ઉભો હતો.
5000 છે, એમાં શું યાર પૈસા પૈસા કરી રહ્યા એમ.
એટલે પણ પૈસા પૈસા 5,000 કમાવો તો ખબર પડે.
સાઈડમાં કરજો લે, સાઈડમાં કરો.
સાઈડમાં કરો આ બાજુ હળો.
અરે પૈસા તાર તમારે હાલ દેવા પડે કે?
તમે બંધ રહો ને યાર, પૈસા ખોયા વગર છે યાર. 2000 રૂપિયા ગોતરા ને હાલ.
તો પેલા મને ઉતર્યા.
શું છે હવે કહેજો હટજો.
શું શું વળી ચાર હોય તાર ગોતતા ને ગોતતા હશો. આમાં પેલા 5,000 આલવા નહીં વાત કરે કે 2,000 લાવજો.
એટલે મારે 50,000 નું લોન લેવાની છે ને, એટલે પૈસા તમને હાલ દઉં.
પણ ચાણે
કામકાજ આ ચાલુ જ છે, લોન નું બધા કાગળિયા કરવાના છે.
શેના ઉપર લોન કરો?
સાક્ષીમાં બે જણા તમે રહેજો ને લોનમાં.
આ લોન શેના ઉપર કરો તમે?
ભેંસ ઉપર કરવાની
તમારી વડે પાડવી છે આવડું ને એનું પાડવી.
એવું ના હોય.
એટલે આ આવું ને આવું જૂઠું જ બોલતા હોય ચાર તાર.
ના ના, શું કરવાનું ખબર હે? કોકની હોય ને ફોટા પાડીને ખાલી મારો અને ભેંસ ઊભી હોય ને ફોટો એનો પાડી દેવાનો ને કાગળિયા બધા કરી દેવાનો.
આ માણસ છે, આ માણસ છે, કહું છું કે કઠલા કરું માણસ છે.
એટલે
બીજી વાત જાવ દો,
અરે અરે ને પછી આવા ધંધા કરતા હેડ હોય ને એવું કોઈ નહીં.
ઈ ને લોન મેં એક ફેરો લીધી હતી ને 30,000 ની, હપ્તા એકે ભર્યો જ નહીં.
હા,
હપ્તા નહીં ભર્યા તા
તારે
એટલે ઓયને સિબિલ ખરાબ થઈ ગઈ એટલે હવે કોઈ લોન તો એને મળે નહીં.
મળે નહીં.
શીરીક નહીં તમે 50,000ની લોન કરો છો કેજો.
ઈ તો સાક્ષી તમે બે રહેજો કે.
આમાં ચોય રહેવું નહીં તારા લબાડામાં. હેડ મોડું થાય, મારે બજારમાં જવાનું છે.
એટલે 5,000 રૂપિયા તને આલીશ ને 5,000 તમે માગો હો ને 10,000 રૂપિયા તમને આલીશ.
ના, એ મારે એક રૂપિયો જોતો. એ પોસ્ટ ને દહમાં અમારે બધા ભરવાના થાય, 50 50 અમારે ભરવાના
એ બધા વાયદા, એ વાયદા એ
તમે
થાય.
સાક્ષી રહે એટલે અમારે 50 50 ભરવાના ને અમારે.
ઓય સારું લોડો આબુ જ મોડું થાય.
આ બાજુ આવજો.
શું છે બોલો?
આ રહ્યો હવે અમારે પાડોશી રહ્યો ને વાપરે છે અને એ આખા ગામમાં કહે છે અને તમે શાંતિથી પટાવો, પૈસા તમારા બે દાડા પૈસા આલી દઈશ.
હા અને બે દાડા ના આયા તો
એટલે તમે તાર મને હાથી રાખજો, બીજું શું કહું કહો.
મારે જો બેસી બેસી સાથી રાખું હું અહીંયા?
તમે તાર માર જોડે મજૂરી કરાવજો ગમે તે ભાઈ,
પણ શું મજૂરી કરાવું? હું સિક્યુરિટીમાં જાઉં છું તો તમને શું મજૂરી કરાવું હું?
એવું છે એમ.
હા, મારે તો જમીન બીજી વાયેલી છે કે જમીન ઘરની એટલી બધી છે કે કોઈ ઢોરાનો તબેલો છે કે હું કામ કરાવું તમને?
લોડો મોડું થાય.
તમે મારા પર ફરતા જ છો એમ ને?
ભરતભાઈ હેડજો, બજારમાં જવાનું, મારે મોડું થાય.
ફરતા તો કોઈ નહીં, નોકરી ધંધો કરે છે.
એટલે શાંતિ રાખો કે યાર,
પણ મારે ફોન આયા કરે, મોડું થાય છે.
ઈ તો મોડું તો થાય.
વાત ચાલુ હે. પૈસા તમને હાલ દઈશ. આ બધા પૈસા તમારા તો હાલ દઈશ હો.
નકા બાઈક હવે લઈ રહ્યું હું તો, બીજી વાત જવા દો.
અલ્યા બાઈક તો મારું છે, એનું નહીં.
એવું છે?
ઓય
એટલે યાર આવું ના,
એટલે
એને વળી જો સાયકલ એ નહીં.
એ લાલભાઈ યાર આવું ના છે કહો છો યાર તમે.
પણ તમે યાર કરો એવું તો પણ હવે 4-5 દાડા કીધા હતા તો વરસ હતી 5,000 રૂપિયા ચો કોઈ 50,000 રૂપિયા થી કહેડો ના થાય એમ.
એમ નહીં વાપરો તમે તાર જે કેવું હોય ને મંકો, હમણાં હું ફોન કરું હોય ને અમે કોઈ સારું સારું બોલો યાર, ઇજ્જત નો સવાલ છે એમ.
તમે ઓન ફોન લાઈન પાડવા શીખશું કોઈ હંગાત લીધા છે એટલે કઉ છું.
ના ના પાડવા નહીં, હંગાત આવે છે પાડોશી છે એટલે બાયક મારે હતું નહીં ને એટલે
હડો મોડું થાય પરવીનભાઈ, મારે બજારમાં જવાનું. હડો કે ફોન ઉપર ફોન આવે હરા.
નકર તમે મેઠુડા તો છો, ઓને ફોન લાઈન 2-5 હજાર લેવા છે તમે એટલે એમ કરી રહ્યા છો કોણ?
તમારી જોડે છે મેઠી મારીને લીધા અમે.
તો મેઠાઈ મારીને જ લીધા હતા ને. હવે તમે ચેટલાય જોડે મેઠાઈ મારી મારીને લઈ રહ્યા છો, બધી મને ખબર છે. 1000, 2000, 5000, 10,000 ને કોમ ધંધો જ કરતા ને બેસી આ રીતના લઈ લઈને જલસા કરવાના ફરવાના, જાર જોતા રખડતા જ હોય છે.
ઈ તો હવે એમ નહીં, પાટણ જાવ તો એક દાડો 100 રૂપિયા મેં નતા આલ્યા તને.
હવે 100 રૂપિયા હાટે હવે 5,000 આલેલા છે.
ઈ તો તાર એટલા હોય એટલા આલું. તે દાડ કેટલા હતા મારા પાસે? 100 રૂપિયા હતા, તને મેં આલી દીધા હતા મોજ કર કહું
100 રૂપિયા શું મોજ થાય?
હલો
100 રૂપિયા પેટ્રોલ લખાઈને જો તો કોમે
ચેકન.
પાટણ વળી ચોકણ.
પણ 100 રૂપિયા તે છે મને આલ્યા હતા, માજ્યા હતા અમે સીધા 5000 જ માજ્યા ને.
હા તો આ 4900 આલજે, હું વ્યાજ વ્યાજ એવું લેતો નહીં ભાઈ બનાનો.
હલો, હા આ આવરો
એ 4900 આલજે, તું તાર 100 રૂપિયા કાપીને જા ભાઈ.
એટલે
100
બજારમાં તું ચો ઉભો?
યાર
રૂપિયામાં એક જીવ છે, 5,000 માગે એનું કોઈ નહીં. અને પેલા 100 રૂપિયા યાદ આવી
હારું અહીંયા ઉભા રાડા આપડે જો આ
એટલે આ
100 રૂપિયા આલ્યા એમાં
કાળુભાઈ બે પરવીન ને બેસ.
ફોરી એ શાંતિ રાખ કે તું ફોન કરી હવે કેવાય નહીં, અચાનક બાઈક એનું છે.
હો તું ચીલા ઉભો હે?
એવું છે.
ઓવે
હમણાં હું કહું કે મિલીન જતા રહો, આવતા હેર તો.
હેડ પરવીન હેડ લે, મોડું થાય, ફોન ઉપર ફોન આવે રે મારે.
એ ભરત તું મિલીન જાજે, આ અમે વાનો પાર નહીં આવે હજુ.
ના ના એમ તો
આ તો હું હોય હજુ હજુ બીજો ચોક થકશે ને તો તારે રાત પડશે હમણાં.
રાત પછી મારે કોને હમું આજ રવિવાર હતો, આજ ખાલી રજા હતી ને તો એને હમું તો ઊંઘવા દીધો નહીં.
એટલે એમ નહીં વાપરો તમે
કહું છું કે તમે આના હંગાત ને ને એટલે
કે
વાપરો.
પટી ગયું.
એ
મન શું કે બજારમાં ઉતારી દેજે ને, આ બજારમાં ઉતરવા નહીં આવ્યો. હજી શંકરે જો અહીંયાથી હોય આવ્યો, તમારે જોડે ઉભો રહ્યો, આખા દડાનો ખોટી કરે
લાલભાઈ શંકર ભગવાને ભોળા બરાબર, આરે બે હાથ જોડીને જાય ભોળવી અને આપણા જીવન પર ભોળાવા આવે.
હા. એટલે એ રવિવારે ને રવિવારે શંકર હોય ખબર?
ઓવે ઓવે
આ શંકર ને ભોળો જતા રહે અને ઈરા તો છે ને 420 છે.
કહું તો શું
ઈ ને
કોકના ખાલી પૈસા હાથમાં આપવા જોઈએ પસ તો રાજા થઈ જાય.
રાજા, આ કઉ છું કે આ 4-5 દાડા વરસ થયું.
રાજા એ તો છે પણ વાપરો તમાર જેવાના કોન્ટેક્ટ કોણ કરાવે છે? શંકર ભગવાન કરાવે.
આ તો કહું તો વાત શું કરી કે પેલા શંકર ને બે હાથ જોડી શંકર ભગવાન ને
અને તમે રહ્યા ને
એટલે
ભોળા શંકર ભગવાન ભોળેનાથ કહેવાય છે અને પછી આ માણસો ને ભોળવે
શંકરે શંકરે જઈ જઈને તો બાર બાર મહિને પૈસા હાલતા નહીં કોઈને.
તાણે.
શીખમણ હોય ને હવે ના આવશે ને 12 મહિના સુધી ગમે એમ રખડે જા હોય ચેડે ચેડે.
આ તો બીજી વાર આવશો કે તે કઉ છું કે હું એક વખત આલ્યા, બીજી વખત હવે હાલવાનો હું.
તમે તો અમે હવે પૈસા કોઈ હાલે નહીં, કોઈ ગોમમાં હાલે હોય.
તમે અમે છે મને હવે હાલવાના જવા દે, તને મોડું થતું હતું.
આ પેલા વિષ્ણુજી જોડે લેવા ગયો તો અહીંયા ના પાડી, પછી પેલા ભુરિયા જોડે ગયા તો ભુરિયા નહીં ના પાડી.
ના પૈસા વાપરો, પૈસા સીધો 5000 આવતો તો મારે 2000 જ જોતા એટલે અમે પાછા આલી.
પણ હવે બધાને ખબર પડી ગઈ છે બરાબર.
ભુરિયા તો અહીંયા ગયા ને ચોપા ઉતર્યા ને, આ ભુરિયા ધોકો લઈને વાય પડ્યો, થોડી ઉડ્યા રોડે તો.
લાલભાઈ પૈસા આમ તો કોને આવતા નહીં પણ આમ તો ઈમાનદારી.
હવે બસ આટલા પૂરા ખાવ હોય
રડો તમે ઉતરજો, મને આ તો ઊંઘવાય નહીં દીધો અપુ તો મારે આ રજા હતી તોય ના ઊંઘવા દીધો.
ઘર તો હવે આપડે આવી ગયા કે તમે આ જાય ને પૂજો શાંતિથી.
હા રોડો હું જઉં હવે. હવે અમે હુઈ જવું જ છે.
એ સારું જો, આજ તો મજા આવી ગઈ. આમ તો ગયો હોત ને એકલો તો શેઠ ચાર આવત હોદ ના આવત ને બાઇક મારો બેટો આમ તો આર્યો મન ના હાલત. ઊંઘે એની બગડી અને પેટ્રોલ એનું જ બળ્યું કે આપણે શું બોલ, આપણે આવતા રહ્યા, કોમ હતું એ બધું કોમ કરીને આવતા રહ્યા.
હેલો, તું લે ધમકી મન ના લાલ કરીશ આખો દાડી. અત્યારે લડવું હતું તારે આવી જા, હું મારા ભાઈબંધને ફોન કરીને આવું. હા તો રોડમાં થઈ જાય, હું રોડમાં થઈ આવું રહું. હવે પરવીન ભાઈને ફોન કરવા દે. આખો દાડી બકા બકા કરે થોડું ચાલતું છે. આ તો મારો જ છે નક્કી એમ. હલો, કેટલા છો તમે? હા તો રોડમાં આવો, પેલો ભાઈ રોડમાં આવે રોડ. હાલે મને બે ફોન કરી રહ્યો. હા પેલો આપણે મેટર થઈ ગયેલી રહી ને પેલા વાહવાળા જોડે એને ઓય હું આવું રહ્યો ક્યારથી નીકળ્યો છું રોડમાં આબા જો. હારું ફટાફટ આવો. પેલો આવે રહ્યો છે પેલો વાહ વાળો
ચિયો તો આવતો હતો શોખ આ બાજુ તું તાર,
ગોડશે ને પાછો.
એટલે પાડું હોય આ બધે ખાલી
હારો હારો હું એને ફોન કરું કે એનો ફોન આવેલો છે?
ફોન કર ફટાફટ આવી જા કે આ તો એવો પાડવો છે ને નોમે જ ના લે કોઈ દાડો.
હા
તું બીઆઈ છે બુડા, એટલે એકલો શું હમણાં હોય આ બાજુ વાળવું પાડું છું રેત ખવડાવું કે નહીં ખવડાવું?
એટલે પણ એકલો શું કરું? હલો, આઈ જાય અમે અહીંયા ઊભા છો. ફટાફટ આવજે બા, તારો આજે અમે નવરા નહીં.
હા તરત જ આવ્યો તું, ઈકણ નહીં કરે ને તરત જ આવ્યો. હા તું અમને મેટલ કરવી જ છે હોય. હા ઈકણ જ રહે.
હવે ફોન કરે છે ને તરત આવતો હોય.
તો આ બાજુ શું ચિંતા છે?
હા અરે અરે ઓય
અરે જ છે.
એટલે શું નહીં હાલવાના તમારે પૈસા?
પૈસા હું તમારા નહીં રાખું, હાલ દઈશ, પણ તમે ડાયરેક્ટ ધમકીઓ ના આલશો.
એ શાંતિ રાખજો. તો શું છે,
પૈસા લેવાના એ
પૈસા લેવાના હોય તો હાલ દે વળી શું
તો પછી કેટલા દાડાથી લાવડે હાલ તરત લાવજી.
એ પૈસા હાલ દે ને હાથ ના અડાય ને ધમકીઓ ચમ કાયમ હાલે
મેટર કરવાનું શું ચાર ના કઈ કરે?
પણ ખાવા નહીં દેતા, હોજના ખાવા નહીં દેતો.
અરે તો ફોન કરીને મેટર કરવી છે
કને
એટલે આ તો 2-3 લાખ રૂપિયા બેઠા પડ્યા હોય એવી રીતે કરે.
તે પણ લાવો દુઈ મારતો હાલ તરત.
શું કરવા હાલ્યા હતા તાર પૈસા?
તો હાલે નહીં પાછા હાલવાના?
આ બાક વગર મેં કોનો છે લોચ આવી.
પૈસા અમે કોઈ પાછા હાલતા જ નહીં.
એટલે ચાવી કને કને પૂછીને તું કીધા ચાવી કને પૂછ?
તમે કોણ છો? હંગા થાય એમ કેજો.
ભાઈબંધ છું એનો છે મેં.
તો તમે આલજો, લાવો પૈસા.
કના પૈસા પૈસા
ભાઈ બનો તમે ભાઈ.
ઈ છે ના લઈએ ને જો બાપલા.
કાઢું કશું જઈ જાજે એટલે.
હા, તો તારા હાલવાના કે નહીં હાલવાના?
નહીં હાલવાના.
એટલે બાઈક પેલા ભોય પેલા ઓય ઓય સાઈડમાં ઓય કને પૂછીને તું બાઈક ના બાઈક ના કને પૂછીને બાઈક તારું બાઈક
બાયકે નહીં હાલવું, જા હા એ કરી લે તું તાર. કોણ કને તને અડ્યો?
બાઈક તારું
ચાલ લાય હડી ના. છોડી દે ગયા. તું છોડી દે.
પૈસા હવે હાલવાના કે નહીં હાલવાના? નહીં કેજે તારે. હે, પૈસા હાલવાના કે નહીં હાલવાના? પૈસા હાલવાના કે નહીં હાલવાના કેજે તારે. હે, નહીં હાલવાના.
તારી થાય કરી લેજે.
માર ખા તું તાર એકલો.
પૈસા આયા નહીં પણ હલા પર તો દબરે હાથ તો રમાડ્યા છે. હવે આવા ખબર પાડું.
આવી મેટર આવી કરાય હે?
એટલે અજાણે થઈ ગઈ. મન તો સોરી છે ને ભળી જાય છે.
મેં કોઈ દાડો થાપો ને ખાધી ના તો કેટલી ખાધી.
માલિશ કરવા બધા ઉપર છે હેડ તું હોય તાણે
માલિશ નહીં કરાવી. તે પૈસા કેટલા એના લીધા હતા?
5,000.
મને હાલ તો 5,000 દવાખાને જવું કેટલું વાજ્યું હોય ખબર હોય પણ. અને
હાલ તો પાલીસી ખાવે 5 રૂપિયા એને.
દાદા તું એ માર જેવી લુકવાડ જ છે. જો કે મેટર કરવા એટલે હું એ કાયમ બધાને બૂસ મારતો હતો ને, બૂસે જ મારવાના હતા. મેટરમાં તો બૈરા સેટ થઈ ગયા. જા તું તાર વાંચે.
વાહ મારા રોમપરાના વાઘો, વાહ વાહ મારા રોમપરાના સિંહો, વાહ.